અત્યારે હાલમાં આવી મોટી ખબર. અમદાવાદમાં શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ભોપાલના વકીલ સાહેબે બ્રિજ પર બે કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચી છે. માહિતી અનુસાર અકસ્માતગ્રસ્ત એક કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી છે અને વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર ભોપાલ વકીલ સાહેબ બ્રિજ પાસે 1 જૂને સવારે 5 વાગે ફોર્ચ્યુનર કાર અને થાર વચ્ચે ટક્કર થતાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઘટના સ્થળે જ ત્રણ લોકોના મોત થયા હતા. ફોર્ચ્યુનર કારમાંથી દારૂ ભર્યો હતો, જે વૈષ્ણોદેવીથી ભોપાલ તરફ જઈ રહી હતી, જ્યારે રાજપથ ક્લબના વળાંક બાજુ એક થાર કારે યુટર્ન મારતા તે જોરથી ટકરાઈ હતી, જેમાં થારમાં બેઠેલા બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ફોર્ચ્યુનરમાં બેઠેલા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે.